ઉતરે ઉતરે મામા. છે, કન્ટિન્યુ ચાલુ જ છે. ઓય અલ્પેશભાઈ.
સુરતમાં પાંચ સપ્ટેમ્બરના રોજ ગણેશ ઉત્સવ દરમિયાન પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે બબાલ થઈ હતી. આજે આ બબાલનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે ધોકાવાળી પણ થઈ હતી. શું છે સમગ્ર વિવાદ, આવો જાણીએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન પાંચ સપ્ટેમ્બરે અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે કોઈ કારણસર બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. આ મામલે આજે સમાધાન માટે બંને ગ્રુપ ફરી એકઠા થયા હતા, પરંતુ આ દરમિયાન બંને ગ્રુપ વચ્ચે ફરી એકવાર બબાલ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ દરમિયાન પોલીસે પણ લાઠીચાર્જ કર્યો હતો. સુરતમાં જબરજસ્ત બવાલ અને મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ સમય દરમિયાન અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકોએ પોલીસ સાથેની બબાલના કેટલાક દ્રશ્યો વિડીયોમાં જોઈ શકાય છે. પોલીસે પાટીદાર યુવકો પર એ સમયે બરાબરની દંડાવળી કરી હોવાનું પણ સામે આવ્યું છે. આ ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે. અલ્પેશ કથિરિયા સહિતના પાટીદાર યુવકો સાથે પોલીસની બોલાચાલી અને ત્યારબાદ પોલીસે જબરજસ્ત લાઠીચાર્જ કર્યો હતો. આ ઘટના બાદથી અલ્પેશ સહિતના લોકો મૌન છે. ઉત્તરાયણ પોલીસની ટીમે રીતસરનો લાઠીઓ ચલાવતી હોય તેવા દ્રશ્યો રેકોર્ડ થયા છે. ઉલ્લેખનીય છે કે વરાછામાં હાલ એ ચર્ચાએ જોર પકડ્યું છે કે અલ્પેશ અને તેના સમર્થકો લાઠીઓ ખાઈને પણ કેમ મૌન છે? આટલી મોટી બબાલ હોવા છતાં કોઈ નક્કર કાયદાકીય કાર્યવાહી કેમ નથી થઈ તેના પણ અહેવાલ છે. નોંધનીય છે કે પાંચ સપ્ટેમ્બરે ગણેશ ઉત્સવ દરમિયાન મોટી બબાલ થઈ હતી. સમાધાન કરાવવા ગયેલા ઉત્તરાયણ પોલીસનો મૌખિક દાવો છે. જોકે સમાધાન કરાવવા ગયેલી પોલીસ લાઠીચાર્જ કેમ કરે તેનો કોઈ જવાબ નથી મળ્યો. આ મામલે અલ્પેશ કથિરિયા પણ બિલકુલ ચૂપ છે. અલ્પેશ કથિરિયાએ ટેલિફોનિક પ્રતિક્રિયા આપવાની પણ ઇનકાર કરી દીધો હતો. આ ઘટનાને લઈને અનેક સવાલ ઉભા થવા એ સ્વાભાવિક છે. જેમ કે જાહેરમાં બબાલ થઈ તો શું પોલીસે ગુનો નોંધ્યો છે? શું સુરત શાંતિ ભંગનો કોઈ ગુનો નોંધાયો છે? પોતાને અને સમર્થકોને પાઠ ભણાવ્યો હોવા છતાં અલ્પેશ કથિરિયા કેમ મૌન છે? શું આ માત્ર પંડાલ પૂરતી બબાલ હતી કે અન્ય કોઈ મુદ્દો છે? શું આ સમગ્ર ઘટનાક્રમની કોઈ ફરિયાદ નોંધાઈ છે કે નહીં? અલ્પેશ કથિરિયા કેમ આ મુદ્દે કોઈ પણ પ્રતિક્રિયા આપવા તૈયાર નથી? પોલીસ સમાધાન માટે ગઈ હોય તો દંડો કેમ ઉગામ્યો? આવા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.